India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ ચાર જેટલા આરોપીઓની પાસાધારા હેઠળ અટકાયત કરાઈ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપી રાજેશ ઉર્ફે રાજુ ગિરધારીલાલ મોતિયાણી નામક આરોપીની ગુનાહિત પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઉ દ્વારા સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની પાણીગેટ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવ્યો છે. પાસા હેઠળની બીજી કામગીરી દરમિયાન વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપી પ્રિતેશ ઉર્ફે ચિંટુ મનોજભાઈ ઉર્ફે મોહનભાઈ માયાવંશી, જે આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં લાવવાના હેતુસર પોલીસ કમિશનર દ્વારા સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની બાપોદ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે આરોપીને મોકલી દેવામાં આવ્યો છે. તો પાસા હેઠળની ત્રીજી કામગીરી દરમિયાન આરોપી શંકર સોનુભાઈ મારવાડીની ગુનાહિત પ્રવૃત્તિને અંકુશમાં લાવવા પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા શહેરની કારેલીબાગ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું આરોપીને મોકલી દેવામાં આવ્યો છે. જ્યારે પાસા હેઠળની ચોથી કામગીરી દરમિયાન વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપી ધ્રુપેશ ઉર્ફે રાહુલ અશ્વિનભાઈ બારોટ નામક આરોપીની ગુનાહિત પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા શહેરની બાપોદ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની ભજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે આરોપીને મોકલી દેવામાં આવ્યો છે.